હમ.
અને જેટલો વાદ વિવાદ થાય એટલું સફળ કોઈનું કાર્ય સારું થાય.
હા, જેનો વિરોધ થાય એનો પ્રગતિ પણ થતી હોય છે.
હમ હા, અને જ્યારે આ વિક્રમભાઈની પહેલી ફિલ્મ હતી એકવાર પિયુને મળવા આવજે, તે ઘડીને આજની ઘડી સતત સ્ટ્રગલ રહી.
હા હા. હમ હમ.
અને એમની જ્યારે ફિલ્મ આવેલી ત્યારે અમે લોકો મહેસાણા રહેતા, એટલે ગુજરાતી પિક્ચર જોવાનો બહુ શોખીન, હું બહુ શોખ ધરાવતો.
હમ. હા હા.
આમ મજૂરી કરવા પિતાજી મોકલે ને બહુ જ શોખ ગુજરાતી ફિલ્મ જોવાનો.
હમ હમ.
ત્યારે એ ફિલ્મ જોવાથી મને મનની અંદર એવી કલ્પના થઈ કે મારે કંઈક કરવું છે એમ આ લાઈફમાં.
હા. હમ હમ.
પણ તે વખતે સીડી કેસેટનો જમાનો, એટલે આ આપણા એક ગરીબ પરિવાર માટે બહુ મુશ્કેલીની વાત.
હા, મુશ્કેલી હતી, કારણ કે કેસેટ ખરીદવાના પૈસા પણ નતા એ ટાઈમે.
આ સમયનો બહુ એ સમય બહુ નબળો હતો.
હમ એ સમ
અને ઉગતો કલાકાર, શીખતો કલાકાર, એના માટે તો પાછું બહુ જ અઘરું, કારણ કે હવે તે વખતનો લાખ લાખ રૂપિયા ખર્ચો થાય સીડી કેસેટ બનાવવાનો, અને આપણે હવે એક મજૂરી કરીને બસો રૂપિયા લાવીને પરિવાર ચલાવવાનો, એટલે આપણા માટે તો બહુ મુશ્કેલી હતી, પણ સતત સફળ રહી.
હમ. હા, બહુ અઘરો છે કારણ હમ હમ. સાચી વાત. હમ હમ.